ગીર સોમનાથ જિલ્લાના બાદલપરા ગામે ખેડૂત સંવાદ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગીર સોમનાથ અને આસપાસના જિલ્લાઓના હજારો ખેડૂતો ઉમટી પડ્યા હતા. સેમિનારમાં દરિયાકાંઠે ખેતી કરતા ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને પાકને લગતા રોગો વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તાલાલાના ધારાસભ્ય અને ખેડૂત આગેવાન ભગવાન બારડ દ્વારા યોજાયેલા ખેડૂત સેમિનારમાં ખેતીને લગતી સમસ્યાઓ અને એના સમાધાન વિશે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં નારિયેળીની ખેતીને સફેદ માખીના રોગને લીધે થતા નુકસાનની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. વેરાવળ, કોડીનાર, તાલાલા, સુત્રાપાડા, ઉના અને ચોરવાડ સહિતના તાલુકાઓમાં નારિયેળીને સફેદ માખીના રોગથી જબરજસ્ત નુકસાન થઈ રહ્યું છે, જેનાથી છુટકારો મેળવવા માટે શું પ્રયત્ન કરવા જોઈએ તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપરાંત ખેતીને લગતા બીજા ઘણા પ્રશ્નોના નિરાકરણની ચર્ચા કરવામાં આવી હતી.
આજનો આ જે પ્રસંગ છે બાદલપરા મુકામે હતો અને ખેડૂત સંવાદ સંમેલન હતું આજનું, કે જે ખેડૂતોની જે પડતી મુશ્કેલીઓ અને ખાસ કરીને છેલ્લા ત્રણ ચાર વર્ષથી નાળિયેરીની પાકની અંદર જે સફેદ માખી ટાઈપનો જે રોગ આવ્યો છે તે એમના કારણે સમગ્ર જુનાગઢ, ગીર સોમનાથ અને બોર્ડરના છેક આમ મહુવા સુધીના ખેડૂતો, આમ તો સૌરાષ્ટ્ર આખું બધા ખેડૂતો એનાથી પરેશાન હતા. અને મને હું પણ એક ખેડૂતના દીકરા તરીકે હું પણ નાળિયેરીના બગીચાઓ ધરાવું છું, એટલે મને ખ્યાલ હતો. એટલે મને એવું લાગ્યું કે આનું કાયમી નિયંત્રણ થાય, કાયમી કંઈક ઉકેલ થાય તો એના માટે શું કરવું જોઈએ. તો આના માટે એક વખત ખેડૂતો બધાને એકત્રિત કરવા જોઈએ અને એમની સાથે એક વાર્તાલાપ કરીને, વાર્તાલાપમાં કૃષિ યુનિવર્સિટી અને બાકીના નિષ્ણાત લોકોને બોલાવીને એક સંવાદ કરવો જોઈએ અને સંવાદ અને અંતે એની અંદરથી આના નિયંત્રણ માટે સારી વસ્તુ નીકળે એની આપણે અમલવારી કરવા બધા ખેડૂતોને પ્રેરવા જોઈએ અને એના માટેનો આજે આ પ્રસંગ રાખવામાં આવ્યો છે. એની અંદર એક ટેલિફોનના આમંત્રણને માન આપીને હજારોની સંખ્યામાં ખેડૂતોએ આજે આમાં ભાગ લીધો છે, એ વાતનો મને આનંદ છે. અને આજે હવે આમાં નામ લેવા જાઉં તો કોણ હાજર હતું, આમાં વૈજ્ઞાનિકો બધા હાજર છે, કૃષિ યુનિવર્સિટીના ટીમ પણ હાજર છે, છેક આંધ્રપ્રદેશ કેરાલાથી પણ વૈજ્ઞાનિકો આવ્યા છે, બધાને બોલાવ્યા છે અને દરેક સમાજના જવાબદાર અગ્રણી આગેવાનો પણ અહીંયા આજે હાજર છે. પણ એક ખેડૂતના પુત્ર તરીકે ખેડૂતોની સાથે આજે કોઈ વીવીઆઈપીની, કોઈ મોટોની, નાનોની, એ રીતનો આજે અમારો આ સંવાદનો કાર્યક્રમ. સરકારનું ધ્યાન દોરવા માટે આમ તો વારે વારે દોરતા હોય છે અને સરકાર પણ એમાં પોઝિટિવ વિચારીને અમલવારી કરતી હોય છે. પણ આજે એટલી મોટી સંખ્યામાં ખેડૂત પરિવાર મળ્યો હોય ત્યારે જે તે એના મગજમાં કોઈ મુદ્દાઓ હોય તો એ મુદ્દાની રજૂઆતો આવી હોય તો એ સરકાર સુધી પહોંચાડવી અમારી નૈતિક એક રાજનીતિના માણસ તરીકે અમારી જવાબદારી છે, આ વિસ્તારના એક આગેવાન તરીકે, ધારાસભ્ય તરીકે. અને એમના પણ આજે એક એની સહમતિ લઈને, બધાનું સમર્થન લઈને એ વાત પણ અમે સરકાર સુધી પહોંચાડશું.
ખેડૂત છું અને નારિયેળીનો બગીચો ધરાવું છું.
અને નારિયેળીની અંદર જે સફેદ માખીનો ઉપદ્રવ આવ્યો છે, આ વિસ્તારની અંદર મોટા ભાગની નારિયેળીનું વાવેતર હોય અને આ માખીને હિસાબે જે ક્રોપ ક્રોપ આવવો જોઈએ નારિયેળનો એ આવતો નથી અને પચાસથી સાઠ ટકા જેવો લોસ આજે ખેડૂત ભોગવતો રહેલો છે. એની ઘણી બધી દવા અને દેશી પદ્ધતિથી કેમિકલવાળી દવા છાંટીએ છીએ, એનાથી બહુ ફરક પડતો ને રેગ્યુલર મહિને વીસ દિવસે પચીસ દિવસે દવા છાંટવી પડે છે. લિયોનેક્સ બધા ખેડૂતો વધારે ઉપયોગ કરે છે.
સાહેબ, ખાસ તો જે માખી આવી એનાથી નુકસાન કેટલું તમને?
માખીના નુકસાનથી સાઠથી સિત્તેર ટકા જેવું નુકસાન છે. અમુક બગીચામાં ઓછું છે, એમાં જે વાનફેર નારિયેળી હોય છે એમાં થોડું ઓછું છે, બાકીની નારિયેળીમાં વધારે છે.
સફેદ માખી એ એવા પ્રકારની માખી છે કે જેને આપણે ખેડૂતની ભાષામાં કહીએ તો રાક્ષસી માયાજાળ છે. એ નુકસાન આપણે અકલ્પનીય પણ કહી શકીએ, એટલા માટે કે જો કાળજી, વ્યવસ્થિત કાળજી લેવામાં ના આવે તો આખું ઝાડ જ જતું રહેશે, પછી તો ઉત્પાદન મેળવવાનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો. એટલે ઉત્પાદનની દ્રષ્ટિએ, નુકસાનીની દ્રષ્ટિએ નુકસાની પાંચ ટકાથી માંડી અને નેવું ટકા સુધી પણ જો ઝાડ જતું રહે તો સો ટકા સુધી પણ છે. એટલે તમારી જાગૃતિ કેવી છે એના ઉપર ડિપેન્ડન્ટ છે. જો તમે જાગૃત હો, નિયંત્રણ કોઈ વસ્તુ અનિયંત્રણ છે એવું છે જ નહીં, પણ એના માટે સતત પ્રયત્નશીલ રહેવું પડે.
ખાસ તો આનું નિયંત્રણ થઈ શકે કે નહીં?
એના માટે કૃષિ યુનિવર્સિટીએ ટેકનોલોજી ડેવલપ કરેલી છે. જ્યારે આ માખીનો ઉપદ્રવ પહેલો વહેલો વિસ્તારમાં જોવા મળ્યો કૃષિ યુનિવર્સિટીના વિસ્તારમાં, ત્યારે કૃષિ યુનિવર્સિટીએ કોરોના કાળ દરમિયાન પણ ખેડૂતના ખેતરોએ જઈને માર્ગદર્શિત કરેલા છે. આજથી લગભગ વર્ષથી પહેલાં ભગવાનજીભાઈના ગામમાં પણ એક આજોઠા ખાતે પણ એક ખેડૂત શિબિર કરેલી અને ત્યારે જે સૂચવેલા પગલાં છે એનો અમલ કરનાર ખેડૂતોને ફાયદો પણ થયેલો છે. પણ આ જીવાત એવી છે કે ઉડીને એક ખેતરેથી બીજા ખેતરે જઈ શકે છે, એટલે સામૂહિક પ્રયત્ન જો કરવામાં આવશે તો જ આપણને ફળ, ધાર્યું ફળ, ધાર્યું પરિણામ મળી શકશે.
અંદાજ.
જો ખેડૂત સીધી રીતે સમજી શકે કે એ પાનનું જે છે, પાન ઉપર પાનની અંદરથી રસ ચૂસે ચૂસે છે અને પાનની ઉપર કાળું એ રસ જે બહાર કાઢે છે એને કારણે સિક્રેશનને કારણે ફૂગ ડેવલપ થાય છે અને પાન કાળું પડે છે. એટલે નાળિયેરીનું રસોડું જ જ્યારે બંધ થાય છે તો એની ક્વોલિટી ઉપર તો અસર બટ નેચરલી આવવાની જ છે.